હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. તો જો અત્યારે થયા છે 10:30 અને આજે છે રવિવાર. આજ રવિવાર છે એટલે આપણે બહાર જવાનું હતું. તો પહેલાં હા ના હા ના કરતા હતા, પણ હવે ફાઇનલ નક્કી થઈ ગયું છે આપણે બહાર જવાનું. અને આજ આપણે બહાર જવાનું છે ને એ આપણે હિલ સ્ટેશન ઉપર જવાનું છે. સુરતથી લગભગ 60 કે 65 કિલોમીટર જેવું થાય છે, તો ત્યાં આપણે જવાનું છે. અને એ હિલ સ્ટેશનનું નામ લગભગ Banbha હિલ સ્ટેશન છે, તો ત્યાં આપણે જવાનું છે. તો જો હવે અહીંયા યતરાજ અને જયદીપે તે તૈયાર થઈ ગયા છે. હાલો, જાવું છે ને યતરાજ? જાવું છે? જો યતરાજ તૈયાર થઈ ગયો છે હવે. તો હાલો હવે ફાઇનલ આપણે જાવી. જો અત્યારે આપણે ઘરેથી નીકળી ગયા છીએ, આપણે જવાનું છે Banbha Hills ઉપર. અને 11 વાગે આપણે ઘરેથી નીકળ્યા છીએ. હવે કેટલાક વાગે આપણે પહોંચવી છીએ સુરતથી Banbha હિલ સ્ટેશન ઉપર એ તમને કહેશું. અને રસ્તામાં બીજે ક્યાંક જો નાસ્તો બાસ્તો કરવા ઊભા રહેવી તો પછી આપણે કહેશું, કેમ કે સવારમાં છે ને આપણે જાગ્યા અને તરત જ જવાનું થયું. રાતનું નક્કી તો હતું પણ આમ એટલું બધું નહોતું, એટલે પછી નાસ્તો આપણે નહોતો કર્યો, ખાલી ચા પી લીધી હતી. તો હાલો હવે પછી આગળ આપણે ક્યાંક ઊભા રહીશું. જો અહીંયાથી મસ્ત એકદમ આમ લીલું લીલું અને મસ્ત નજારો ચાલુ થઈ ગયો છે. વરસાદ આવ્યો હોય એટલે વરસાદી વાતાવરણ મસ્ત માહોલ છે. જો બધી બાજુ મસ્ત મજાનો નજારો છે. જો અત્યારે 12:30 થયા છે અને આપણે છે ને પહેલા મને એમ હતું કે ગલતેશ્વર વાળો રસ્તો છે ત્યાં થઈને જવાનું છે, પણ ત્યાં થઈને નહોતું જવાનું. એના આગળ એક ગામ પડે છે ને એ ગામમાં થઈને રસ્તો જાય છે, ત્યાંથી જવાનું હતું. તો જો અત્યારે આવો વાડીઓ વાળો રસ્તો છે, આજુબાજુ વાડીઓ છે અને વચ્ચે સિંગલ પટ્ટી જેવો રોડ છે, ત્યાં થઈ અને આપણે જાવી છીએ. અને અમુક જગ્યાએ રસ્તો સારો છે અને અમુક જગ્યાએ તો છે ને બહુ ખાડા પડ્યા છે અને પાણી વરસાદના લીધે ભરાઈ ગયું છે. જો અહીંયા છે ને નકરા આંબાના રોપ છે. જો આખા 2-3 ખેતર છે ને બધા એમાં નકરા આંબાના રોપ છે. મને લાગે અહીંયાથી છે ને રોપ કરી કરી અને વેચતા હશે, વેચે છે. જો અહીંયા છે ને આર્યું ને એ તે કેરીની તે કેરીના રોપ હોય એની જ નર્સરી છે. અહીંયા તે જો આખું દેખાય છે આપણે બોર્ડ ત્યાં સુધી બધા નકરા કેરીના રોપ છે. જો અહીંયા તે બધી અલગ અલગ જે કેરીઓ આવે ને એના રોપા અને આંબા. જો અહીંયા ઘણા બધા આંબા છે, એટલે મને લાગે બધા આંબા વાળા છે ને અહીંથી લઈ જતા હશે.
તો હાલો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, તમને આજનો બ્લોગ જોવાની મજા આવશે. અત્યારે આપણે Banbha Hills ઉપર જવાનું છે ને ત્યાંથી આપણે 7 કિલોમીટર દૂર છીએ અને ડુંગરા દેખાય છે, એ ડુંગર ઉપર આપણે જવાનું છે. અને આ એનો નજારો જો હવે મસ્ત આપણે સાપુતારા જ્યાં અને જેવો નજારો આવતો હતો ને એવો નજારો ચાલુ થઈ ગયો છે. તો હવે આપણે લગભગ 1 જ કિલોમીટર દૂર છીએ અને મસ્ત નજારો સાપુતારા જેવો જ તે ચાલુ થઈ ગયો છે. સાપુતારામાં થોડુંક વધારે ધુમ્મસ જેવું લાગે અને અહીંયા થોડુંક ઓછું છે એની કરતા. બાકી નજારો ને એવું બધું તો એની જેવું જ ત્યાં મજા આવે એવું છે. જો આપણે Banbha હિલ્સે ફાઇનલ પહોંચી ગયા છીએ અને ઘરેથી આપણે 11 વાગે નીકળ્યા હતા ને તો અહીંયા 2 વાગે પહોંચી ગયા છીએ. અને હજી તો અહીંયા નાસ્તાનું ને એવું બધું છે નીચે, તો મેં કીધું 2 વાગી ગયા છે ને એટલે પહેલાં આપણે નાસ્તો કરી લેવી અને પછી ઉપર હિલ્સ ઉપર જવી. અને પહેલાં તો મને એમ હતું કે અહીંયા એટલું બધું પબ્લિક નહીં હોય, પણ ઘણું બધું પબ્લિક છે. અને આજ તો જો આપણે છત્રી હારે લઈને આવ્યા છીએ, કેમ કે વરસાદ આવે ને તો પલળવી નહીં, મને છે ને પાછું પલળવું ઓછું ગમે. એટલે આપણે જો અહીંયા મકાઈ ને એવું છે તો નાસ્તો કરી લેવી. અને અમે છે ને મારા નણંદ ને બધા આવ્યા છીએ. અમારે છે ને બળુભા છે, છાયાબેન છે, નેન્સી છે, હેતરાજ છે, શૌર્યરાજ છે, જયદીપ છે, બધા અમે આવ્યા છીએ. અને અહીંયા જો મેગી ને એવું બધું બને છે તો આપણે એ નાસ્તો કરવાનો છે. આપણે હું ખા મેગી કે મકાઈ? જો અહીંયા આપણે કંઈક નાસ્તો કરી લેવી અને પછી આપણે હિલ્સ ઉપર જાવી. અત્યારે આપણે મકાઈની ભેળ લઈ લીધી છે, તો પહેલા ના મકાઈની ભેળ ખાઈ લેવી. જો અત્યારે અમે નાસ્તો કરવા બેઠા છીએ ને તો અહીંયા વરસાદ નથી, તો અમાર બળુભા છત્રી ખોલી અને નાસ્તો કરવા બેઠા છે. ભમરી છે ને હક લેવા દેતી નથી એમને, એટલે છત્રી ખોલીને બેસી ગયા છે. અને જો અત્યારે મેગી ને એવું બધું મેગી અને મકાઈની ભેળ ને એવો નાસ્તો આપણે લઈ લીધો છે, તો આપણે નાસ્તો કરી લેવી, પછી આપણે હિલ સ્ટેશન ઉપર જવી. આપણે નાસ્તો કરી લીધો છે અને હવે આપણે જવું છે હિલ્સ ઉપર. હિલ્સ ઉપર જવાના છે ને બે રસ્તા છે. એક તમારે ટ્રેકિંગ કરીને જવું હોય, પગથિયા વગર ચડવું હોય તોય રસ્તો છે, અને એક તમારે છે ને પગથિયાથી ચડવું હોય ને તોય રસ્તો છે. તો અમે છે ને પગથિયા વગરનો જે રસ્તો છે એમને એમ ચડવાનો, તો ત્યાંથી ચડવી છે અત્યારે, અને પછી ઉતરવાનું થશે તારે આપણે પગથિયાવાળા રસ્તેથી ઉતરશું. અને બીજું તો છે ને આપણે આજે આવવાનું બહુ નક્કી નહોતું ને તો સવારમાં આઈફોન આપણે ચાર્જિંગમાં નહોતો મૂક્યો ને પછી તાત્કાલિક આવવાનું નક્કી થયું એટલે નીકળી ગયા ઘરેથી, તો એ ફોન સ્વિચ ઓફ થવા આવ્યો છે, એટલે હવે થોડાક વિડીયો આપણે આમાં ઉતારશું. તો હવે આપણે ઉપર ચડવાનો રસ્તો આવે ને પછી બતાવી કેવો રસ્તો છે એમ. જો આ સામે ઉપર ડુંગર દેખાય એની ઉપર આપણે હિલ્સ ઉપર જવાનું છે. તો જો આપણે આ ગેટ છે એની અંદરથી જવાનું છે.
અને પછી હવે કેવોક રસ્તો આવે છે જોઈવી. અહીંયા ડસ્ટબિન જો આ રીતના છે આવા. જો અત્યારે હવે આપણે ઉપર ચડવું છે ને, તો મારે પાછી બપોર ઉઠીને ચા પીવા જોઈએ, એટલે મેં કીધું ચા છે ને આપણે હવે અહીંયા બને છે તો પીતા જાવી, પછી ઉપર ચડીને ઉતરવી ત્યાં 1.5-2 કલાક જેવું વહી જાય, તો પાછો આપણે ચા પીવાનો ટાઈમ જતો રહે, એટલે આપણે ચા પીતા જાવી. એ ભગવાન, હે હા એ આવું. તો હાલો હવે આપણે ચા પી લેવી. જો અત્યારે આપણે હિલ્સ ઉપર જવાની તૈયારી કરીને તાર વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો છે, એટલે હવે આપણે છે ને વરસાદ બંધ થાય ને એની રાહ જોવી, પછી આપણે હિલ્સ ઉપર જઈશું. અને હજી તો એનો રસ્તો કેવો છે ને મેં જોયો નથી, પણ હવે વિચારવી છે કે વરસાદ આવી ગયો છે ને તો પગથિયાથી ચડવું કે ટ્રેકિંગ કરવું, પણ બધાને ટ્રેકિંગ કરવાની ઈચ્છા છે, એટલે હવે બહુ લપટનું ને એવું નહીં હોય ને તો આપણે ટ્રેકિંગ કરશું, નહીંતર પછી પગથિયાવાળા રસ્તે થઈને આપણે ઉપર જાશું. ને ઉપર કેવું છે એ તો મેં જોયો નથી, હું પહેલી વાર આવી છું અહીંયા. આપણે ટ્રેકિંગ કરીને જવાનું હતું ને, તો જે ઉપર થોડાક ચડીને જે 2-3 ભાઈને નીચે ઉતર્યા હતા ને એમને પૂછ્યું ને તો એ એમ કહેતા હતા કે તમારા નાના છોકરા છે ને એટલે તમે ટ્રેકિંગ કરવામાં નાના છોકરાને લઈને ઉપર ના જશો, નહીં તરીકે અહીંયા લપટી જશે ને તો પડશે તો કંઈક થશે એમ. એટલે હવે છે ને આપણે પગથિયા ચડી અને જવાનું છે, નહીંતર તો પહેલાં તો આપણે બધાને ટ્રેકિંગ કરીને જ જવું હતું, પણ એ કે વરસાદ આવ્યો છે ને એ લીધે કોક છોકરા પાછા લપટ્યા હોય ને તો યતરાજના સોરીરાજ બે નાના છે, આપણે હાથ પકડ્યો હોય ને લપટ્યા હોય પાછા બધા હારે હોય એટલા લપટવી, એન કરતાં મેં કીધું તો હવે આપણે પગથિયા ચડીને જ તે જતા રહેવી. તો હવે જયદીપને એ આગળ જ્યાં છે અને હું ને મારા નણંદ એ જાવી છે. તો જો આ રીતના પગથિયા છે, અહીંયાથી ચડવાનું છે. અત્યારે 3:14 થઈ છે ને આપણે ચડવાનું ચાલુ કર્યું છે. હવે ઉપર કેટલા વાગે પહોંચવી છે જોવી. તો હવે ચડવા માંડવી આપણે. અત્યારે વરસાદ આવ્યો ને એટલે બધું બહુ ચીકણું થઈ ગયું છે.
જો આ બધું આપણે ચડીને આવ્યા અત્યારે. જો આ બાકીનો નજારો જો. એટલું તો ચડીને આવ્યો તા તો થાકી ગયા. હજી આ તો ચડવાનું બાકી છે આપણે. જો ઠેઠ અહીંથી આવ્યો આપણે આ ચડીને.
જો આ સામે નીચે ગાડીઓ દેખાય ને ત્યાંથી ચડી અને આપણે આયા છીએ અને હજી અડધે પહોંચ્યા છીએ અને થાકી ગયા હતા, થોડીક વાર પોરો ખાવા બેઠા. અને જો આનો નજારો બહુ મસ્ત છે, આપણે સાપુતારા જ્યાં હતા ત્યાં નજારો હતો એવો જ મસ્ત વ્યૂ આવે છે. તો હાલો હવે છે ને બાકી આપણે જેટલું ચડવાનું બાકી રહ્યું છે એટલું ચડી જાવી. જો અહીંયા અંબેમાનું મંદિર છે, ત્યાં બધા દર્શન કરવા જાય છે.
જો આપણે 3:14 ઉપર ચડવાનું ચાલુ કર્યું હતું અને 3:40 થઈને ત્યારે આપણે હિલ્સ ઉપર પહોંચી ગયા છીએ. જો કેટલું બધું પબ્લિક છે. જો અહીંયા એકદમ ધુમ્મસ જેવું વાતાવરણ છે અને સામે જો કેટલું ટ્રાફિક છે. આ બધા હિલ્સ ઉપર જ તે ફોટા પાડે છે અને ઉપર ચડ્યા ને ત્યારે આપણને ઉપર ચડવામાં થાક લાગતો હતો, પણ ઉપર ચડ્યા પછી એટલો મસ્ત પવન આવે છે ને બધો થાક આપણો તરત જ ઓગળી જાય, એટલો મસ્ત પવન આવે છે. અને જો એકદમ સાપુતારા જેવું જ વાતાવરણ છે અહીંયા. તો હું તો છે ને
જોઈ લો આનો નજારો.
તેડીને ઉપર ચડ્યા તો એ થાક્યા નથી. થાક્યા તમે?
નહીં, હું નથી થાક્યો. જો આ બ્લોક ઉતારે જો. તો હજી તો આ ઊંચું છે.
હું તો છે ને એકલા ચડીને તોય થાકી જાય અને જયદીપ તો છે ને યતરાજના તેડીને ઉપર ચડ્યા તો એ થાક્યા નથી. થાક્યા તમે? નથી થાક્યા?
નહીં, હું નથી થાક્યો. જો આ બ્લોક ઉતારે જો.
જો સાપુતારામાં જેમ ધુમ્મસ જેવું વાતાવરણ હતું એવું જ તે મસ્ત અને એકદમ મસ્ત ઠંડો પવન, આમ એકદમ મન શાંત થઈ જાય ને ખુશ થઈ જાય એવું વાતાવરણ છે. તો આપણને તો મજા આવી અહીંયા આવી. અને પવન છે એટલે વાળ નકરા ઉડ ઉડ કરે છે આપણા. અને જયદીપ જો થોડોક વિડીયોનું શૂટ કરે છે, એ આપણે શોર્ટ વિડીયોમાં થોડાક શોર્ટ લેવાના હોય તો આઈફોનમાં થોડુંક ચાર્જિંગ છે ને ત્યાં સુધી થોડાક શોર્ટ લઈ લે. જો આપણે 3:20 કે 10 કે 20 થઈ હતી ને ત્યારે આપણે ઉપર ચડ્યા હતા અને 3:30 3:40 થઈ ત્યાં પહોંચી ગયા હતા. અને અત્યારે છે ને હવે 5 વાગ્યા છે તો આપણે નીચે ઉતરી ગયા છીએ. અને હજી જો ઉપર એટલું જ તે ટ્રાફિક છે. અને અમે એકવાર તો ઉપર ત્યાં હતા ને ત્યાં બહુ જ વરસાદ આવી ગયો. પછી થોડીક વાર છત્રી લાયા હતા આપણે, તો છત્રી લઈને થોડીક વાર ઊભા રહ્યા અને પછી નીચે ઉતરવા માંડ્યા. વરસાદ તો કંઈ બંધ થવાનું નામ લે એવું લાગતું નહોતું, એટલે આપણે નીચે ઉતરવાનું ચાલુ કરી દીધું. નીચે ઉતરવાના થોડાક જ પગથિયા બાકી હતા ને તાર વરસાદ બંધ થઈ ગયો અને હવે આપણે ઘરે જવા નીકળવું છે. તો અત્યારે 5:12 થઈ છે અને આપણે ઘરે જવા નીકળી ગયા છીએ. હવે રસ્તામાં જેવું ટ્રાફિક છે કે આપણે નાસ્તો કરવા રોકાવાની ઈચ્છા છે, તો જ્યાં આપણને સારો નાસ્તો એવું લાગશે કે કરવો છે તો પછી નાસ્તો કરવા રોકાશું, નહીંતર પછી આપણે ઘરે જતા રહેશું. અને વરસાદ આવી ગયો ને તો મારે તો પલળવું નહોતું, છત્રી એટલે જ હું ઘરેથી લાવી હતી, પણ તોય આડો નવળો વરસાદ આવે ને તો છત્રી કાગડો થઈ જતી હતી અને તોય પલળી ગઈ આપણે. તો હાલો હવે જોવી છે, જો રસ્તામાં જે સારો નાસ્તો હશે તો આપણે કરવા રોકાશું. તો અત્યારે છે ને આપણે રસ્તામાં પાણીપુરી ખાવા ઊભા રહ્યા છીએ. અહીં ભેળ ને પાણીપુરી છે તો આપણે પાણીપુરી થોડીક નાસ્તો કરી લેવી પછી. હા, પછી આપણે ઘરે જઈશું. તો જો અહીંયા પાણીપુરી છે, રગડાપુરી મસ્ત, તો ખાઈ લેવી. ને આ બધા જો કાલ સોમવાર છે ને તો ભોળાનાથે જાય છે. જો આપણે સવારમાં 11 વાગે જ્યાં હતા ને 8:30 થયા ને તાર આપણે ઘરે આવ્યા હતા. પણ આવીને આપણે છે ને હાથ પગને એવું ધોયું અને સવાર કપડાં જે સૂકવીને જ્યાં હતા એ કપડાને એવું લીધું. તાર જો 9 વાગી જ્યાં છે, આપણે 8:30 કોરા ઘરે પહોંચ્યા હતા. અને આ વાળ તો જો છે ને એવા સવારના ખુલ્લા હતા ને તો હાવ ગૂંચવાઈ ગયા છે, પણ મજા આવી આપણને. સાપુતારા જેને આ થોડુંક આઘું પડી જતું હોય ને એને અહીંયા જઈ આવે Banbha હિલ સ્ટેશને તો મજા આવે એવું છે. આમ સાપુતારા જેવું જ લાગે, પણ જેમ સાપુતારા જવાનો શોખ હોય એને પછી અહીંયા જવાય. એટલે જેને જે આ સાપુતારા છે ને આઘું પડતું હોય અને એક દિવસમાં સવાર જઈને સાંજે પાછું આવતું રહેવું હોય, સાપુતારા જેવી મજા લેવી હોય ને તો આ હિલ સ્ટેશને જઈ આવે. સુરતથી 65 કે 60, 60-65 કિલોમીટર જેવું છે ને મજા આવે એવું છે. અમે તો જ્યાં હતા સવારમાં આમ થાકી ગયા, પણ આપણે ઉપર ચડવીને તો થાક લાગે, પણ ઉપર ચડી જાય હિલ્સ ઉપર પછી તો એટલો મસ્ત ઠંડો પવન આવે, મજા આવે. મને પલળવું ના ગમે તો વરસાદ આવ્યો તો પલળી ગયા. અને આજે આપણી એક ભૂલ હતી કે સવારમાં છે ને ફોન ચાર્જિંગમાં મૂકવાનો રહી ગયો તો આપણે આઈફોન, કેમ કે કાલ સાંજે છે ને યતરાજને આમ શરદી ઉધરસ ને એવું હતું ને તો જવું છે નથી જવું ને એમ કરતા હતા, એટલે આપણે ફોન સવારમાં મૂક્યો નહોતો ચાર્જિંગમાં, પછી ડાયરેક્ટ જવાનું નક્કી થયું તો જતાઈ ગયા. એટલે થોડાક વિડીયો ઉતાર્યા ને ત્યાં ફોન સ્વિચ ઓફ થઈ ગયો, એટલે પછી થોડાક વિડીયો આપણે ઓલા ફોનમાં ઉતારવા પડ્યા. પણ ઘરે આવી અને ફોન ચાર્જ કર્યો થોડીક વાર, પછી મેં કીધું હવે આપણે વિડીયોનો એન્ડ કરવો છે, એટલે વિડીયો આ થોડીક વાર ચાર્જિંગ થઈ ગયું એટલે હવે આપણે વિડીયોનો કરી દેવી એન્ડ. તો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, ગુડ નાઇટ.